ક્ષત્રિય સેવા સમાજ પાદરા અને વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તેમજ પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર દ્વારા બીજો સમૂહ લગ્નોત્સવ પાદરાના મહુવડ ચોકડી ખાતે યોજાયો, જેમાં 22 જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સમૂહ લગ્નમાં જસપાલસિંહ પઢિયાર દ્વારા યુવાનોને વ્યસનથી દૂર રહેવા ખાસ અપીલ કરવામાં આવી હતી. સ્વર્ગવાસ ક્ષત્રિય સમાજના અગ્રણી અને પૂર્વ ધારાસભ્ય જીતસિંહ પરમારના પરિવારનો પણ સહયોગ જોવા મળ્યો હતો. આ પ્રસંગે પાદરાના પૂર્વ ધારાસભ્ય અને બરોડા ડેરીના ચેરમેન દિનુમામા, જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ પઢિયાર, કમલેશ પરમાર, પૂર્વ ધારાસભ્ય પૂનમભાઈ પરમાર, પાદરા ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ અન્ય સમાજના આગેવાનો અને દાનવીરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવડ ચોકડી પાસે 22 વરરાજા વાજતે ગાતે ક્ષત્રિય સમાજની વાડી ખાતે લગ્ન ગ્રંથિએ જોડાવા માટે પહોંચ્યા હતા. બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે લગ્ન વિધિની શરૂઆત કરવામાં આવી હતી. બીજી તરફ આવેલા મહાનુભાવોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ક્ષત્રિય સમાજ દ્વારા મોટી સંખ્યામાં પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. ક્ષત્રિય સમાજ દ્વારા દરેક યુગલોને જીવન જરૂરિયાતની વસ્તુઓનું પણ દાન કરવામાં આવ્યું હતું.
પૂર્વ સ્વર્ગીય ધારાસભ્ય શ્રી જીતસિંહ પરમારની પ્રેરણાથી સતત આજે આ બીજો સમૂહ લગ્ન ક્ષત્રિય સેવા સમાજ પાદરા દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. એમાં 22 નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે. ખાસ કરીને અમારો મેસેજ એક ક્ષત્રિય સમાજ કે અન્ય તમામ સમાજના લોકોને એ છે કે સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે, જે કુરિવાજો જે છે એ દૂર થાય. સાથે સાથે ખાસ કરીને આજના યુવાધનને મારી એક નમ્ર અપીલ છે, એક વિનંતી છે, બે હાથ જોડીને નમ્ર વિનંતી અને અપીલ છે કે જે રીતે જે વ્યસનરૂપી જે રાક્ષસ છે એ યુવાનોને કોતરી રહ્યો છે, એટલે ખાસ કરીને મારા તમામ યુવાનોને એક નમ્ર અપીલ છે, એક મેસેજ છે ક્ષત્રિય સેવા સમાજ દ્વારા કે આપ સૌ લોકો આ વ્યસનરૂપી રાક્ષસથી દૂર રહો, જેથી કરીને આપના પરિવારને જે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે એ ના થાય. સાથે સમાજમાં એક શિક્ષણનો સારો એવો મેસેજ પણ આપના આ તરફથી જાય એવી આજના દિવસે એક નમ્ર અપીલ છે.